ટોપી વેચવાના નામે ટોપી પહેરાવી પિતા પુત્ર પાસે પાંચ કરોડની ખંડણી માંગ્યાનો બનાવ હિંમતનગરમાં બન્યો છે. હિંમતનગરમાં પિતા પુત્રને બાંધી રાખી માર મારીને પાંચ કરોડની ખંડણી માંગતા હિંમતનગર એ ડિવિઝન ખાતે છ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Jitendra Solanki.
શું સમગ્ર મામલો?
અ, સાબરકાંઠા જિલ્લામાં જે નેશનલ હાઈવે જાય છે ત્યાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે. એની સામે એક કોમ્પ્લેક્સમાં આ બનાવ છે. એના આરોપીઓએ ભાડે દુકાન રાખેલી અને કંપની બનાવેલી અને એમણે જે આ જે બનાવ બન્યો છે એના ફરિયાદી અને સાહેદ સાહેદ જે ફરિયાદીના પિતાશ્રી છે એમની સાથે બંને સાથે વાત કરેલી અને એક લાખ ટોપીઓ અ, સ્વામિનારાયણ લખેલી છે એવી જોઈએ છે એ પ્રમાણેની વાતચીત કરી એ લોકોને અ, ફરિયાદીને અને સાહેદને મુંબઈથી અહીંયા બોલાવેલા. એટલે ફરિયાદી અને એના પિતાશ્રી બંને મુંબઈથી અહીંયા ઉમ, આવેલા હિંમતનગર અને જે આરોપીઓએ દુકાન ભાડે રાખેલી છે ત્યાં લઈ ગયેલા. ત્યાં વાતચીત કરતા હતા એ દરમિયાન આ જે આરોપી છે અ, રાજેન્દ્ર અ, રાજકુમાર સંઘવી તથા બીજા જે પાંચ અ, માણસો એમની સાથેના આરોપી, એમણે આ લોકોને મારેલા અને દોરીથી બાંધી દીધેલા અને પછી કે ભ- એમની પાસે પૈસાની માંગણી કરેલી એક કરોડ પાંચ કરોડની. જે વાતચીત થતાં આ લોકો જે ફરિયાદીને સાહેબ છે એ છેલ્લે પચાસ લાખ રૂપિયા આપવા માટે તૈયારી બતાવેલી અને અ, ફરિયાદી છે એમણે એમના ફોનથી એના મિત્રને વાત કરેલી. મિત્રે ફરિયાદીના પિત અ, બીજા ભાઈને વાત કરતા એના ભાઈને શંકા ગઈ કે ભાઈ આટલો ઓછો કોન્ટ્રાક્ટ છે ને આટલા પૈસા કેમ વહેલા આપી દેવાના હોય, એટલે એણે વિડીયો કોલ ને લોકેશનની માંગણી કરી. આ માંગણી થતાં આરોપીઓને ખબર પડી કે અમે પકડાઈ જઈશું ને એ વાત અમારી બહાર આવી જશે, એટલે એ લોકો આ ફરિયાદી અને સાહેબને ધમકી આપીને કે કોઈને જણાવતા નહીં, ત્યાંથી નીકળી ગયેલા. હાલ અ, જે કુલ અ, છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે Himmatnagar A division police station.
Loan પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.